શ્રી રામકૃષ્ણ ઘણીવાર પોતાના શિષ્યોને પોતે કરેલી કઠિન સાધનાનો ખ્યાલ આપતા. એમની એવી વાતો ઉપરથી જાણવા મળે છે કે એમના શરીરે સહન કરેલી યાતનાઓએ સાધારણ માણસના તો પ્રાણ હરી લીધા હોત. છ છ વર્ષો સુધી એમની આંખોએ ઊંઘ જેવી વસ્તુ જાણી ન હતી. એમ જ કહીએ કે એમને પોતાના દેહનું લેશ માત્ર ભાન રહેતું નહીં. ઘણીવાર એમનું મન નીચલી ભૂમિકાએ ઉતરી આવતું ત્યારે પોતાની ચેષ્ટાઓ વિશે વિચાર કરતા એમને પોતાને પણ બીક લાગતી કે રખેને પોતે પાગલ થઈ જશે. કેટલીક વાર તો અરીસા સામે ઊભા રહીને પોતાની આંખોને પરાણે બંધ કરવા એ મથતા, પરંતુ આંખો બંધ થતી જ નહીં. એ વખતે છળી ઉઠીને એ પોકાર કરતા, મા, તારે શરણે આવવાનું શું આ જ ફળ છે? અરે રે, આવું હઠીલું દર્દ તે મને મોકલી આપ્યું છે. પરંતુ બીજી જ પળે એમનો એ ઉદ્વેગ શાંત થઈ જતો અને તારી ઈચ્છામાં આવે તેમ કર એવા શબ્દોથી એ સમાધાન મેળવતા.